બનાસકાંઠાની પાલનપુર નગરપાલિકામાં મળેલી સાધારણ સભામાં આજે હંગામો મચી ગયો. જ્યાં જનતાના પ્રશ્નો અને વિકાસના કામોની ચર્ચા કરવાની હોય ત્યાં સત્તાપક્ષ અને વિપક્ષના સભ્યો આમને સામને આવી ગયા. વિપક્ષે આરોપ લગાવ્યો કે પાલનપુર પાલિકાએ આડેધડ કોમ્પ્લેક્સ બનાવવાની મંજૂરી તો આપી, પરંતુ આ કોમ્પ્લેક્સ પાર્કિંગ વિહોણા છે. સાથે જ્યાં પાર્કિંગ છે તે વેચાણ આપી દીધા હોવાની વાત કરતા હોબાળો મચ્યો અને ગણતરીની મિનિટોમાં જ સભા આટોપી લેવાઈ. રોષે ભરાયેલા વિપક્ષે બજેટ એજન્ડા ફાડીને સાધારણ સભાના હોલમાં ઉડાવ્યો અને બજેટ બોર્ડનો વિરોધ નોંધાવ્યો.
અત્યારે કેટલા કોમર્શિયલ કેટલા બી બિલ્ડિંગો છે, એ બિલ્ડિંગો અત્યારે એમને એ બિલ્ડિંગોમાં જે અત્યારે પાર્કિંગ હોવું જોઈએ એ પાર્કિંગ અત્યારે ધૂળ ખાય છે. કેટલા કોમર્શિયલની અંદર પાર્કિંગ છે એ લોકોએ ભાડે ચલાવવા આપી દીધું છે, જેના કારણે સાધનો બહાર પડ્યા રહે છે, લોકોને ટ્રાફિકમાં અવચણ પડી રહી છે ને આ નગરપાલિકાને એ માટે કશું જ નથી કરવું.
કહેવામાં આવ્યું કે ભાઈ, બજેટ ઉપરની ચર્ચા કરવી હોય તો પ્રેમથી કરો, હોબાળા કરવાથી કોઈ મજા ના આવે. તમે હરેકના જવાબ આપવા માટે અમે બેઠા છીએ. આપણે બધા સાથે રહીને અને સારી ગામના વિકાસ માટે, ગામના લોકો માટે આપણે ચર્ચા કરીએ. પણ એમને અવારનવાર ખૂબ ટકોર કરવા છતાં પણ એમને હોબાળો ચાલુ રાખ્યો.